આજ તારીખ 13/11/2025ના રોજ અમે સવારમાં એક કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં સરકારશ્રીના આદેશ પ્રમાણે ગુજરાત સરકાર તરફથી જે SIRનું ફોર્મ રેડી કરવાનું છે, જેનામાં અમે જે ફોટાની જરૂર પડે છે એ ફોટાનો કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં રાહત દરે અમે ફોટા પાડી આપવામાં આવશે તમને, અને એમાં બેકગ્રાઉન્ડ જે વ્હાઇટ હોવું જોઈએ, પ્લસ જેના ફોર્મ બાકી હોય એને રવિવારે સવારે 11 વાગે બીઓલો સાહેબ આવશે અને બીઓલો સાહેબ આપના ફોર્મ આપશે પણ અને ભરી આપશે પણ. જે ડોક્યુમેન્ટની જરૂર પડશે એ ડોક્યુમેન્ટ મેં પાછલા વિડીયોમાં કહી ચૂક્યો છું, તમે વિડીયોમાં જોઈ લો. જે મારા ચેનલ ઉપર yusuf sadamas ચેનલ ઉપર વિડીયો નાખેલો છે, જે ડોક્યુમેન્ટ જરૂર છે એ ડોક્યુમેન્ટની જે ડિટેલ છે એ આગલા વિડીયોમાં આપેલી છે, જેથી કરીને પાછલો વિડીયો જોઈ લો, જે વિડીયો yusuf sadamas ચેનલ પર યુટ્યુબ પર ફેસબુક પર પણ આપેલો છે. અને એ બધા ડોક્યુમેન્ટ ભેગા કરી બે ફોટા લઈ અને રવિવારે સવારે 11 વાગે આવજો, તમારો ફોર્મ ભરાઈ જશે. તમને જો ફોર્મ ભરવામાં મૂંઝવણ હોય તો તમે ડાયરેક્ટલી અમે વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરી શકો છો, અમે તમને સમજ પાડીશું કેવી રીતે ફોર્મ ભરવાનું, શું શું ડોક્યુમેન્ટ જોઈએ. અને તમને ફોટા પડાવવા હોય તો શેખ કબ્રસ્તાન રોડ, ખદીજતુ કુબરા મસ્જિદની બાજુમાં મદ્રાસામાં ફોટો અને ફોર્મ ભરી આપવામાં આવશે. ફોટો આજે પડાવો અને રવિવારે બીઓલો સાહેબ આવશે અને ફોર્મ ભરી આપવામાં આવશે. ઓકે, આભાર, thank you.
સલામ અલૈકુમ. સરકારશ્રીએ જે આદેશ કર્યો છે ચૂંટણી સુધારણા યાદી SIR, એ જે છે એ પ્રમાણે અમે રાત્રે મારા પર ફોન આવ્યો મોહમ્મદ યુસુફ સદામસનો કે ભાઈ બાબુભાઈ, આવી રીતે ને આવી રીતે આપણે સમાજ માટે ફોટા જે પાડવાના છે, તો તમે શું એમાં તમારી રાય છે? તો મેં એમને બેસી અને અમે બંને ડિસ્કસ કર્યું અને અમે કીધું કે ભાઈ, જે ફોર્મના અંદર જે ફોટા જોઈએ છે એ આપણે એક કેમ્પ રાખીએ, રાહત દરે અમે ફોટા પાડી આપીએ છીએ અને રવિવારે બીએલઓને બોલાવી ને ફોર્મ જે અમે ભરવાનું છે એ ફોર્મ પણ ભરી આપશું બીએલઓ થ્રુ. અને જે સમાજને જે અગર હાલમાં મૂંઝવણ હોય એ મૂંઝવણનો અમે ઉકેલ પણ લાવીશું. અમે આવું એક આયોજન કર્યું છે. આજે 13/11/2025ના રોજ અમે એક કેમ્પ રાખ્યો છે અને આ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના અંદર અમે રાહત દરે ફોટા પાડીશું અને જે ફોર્મ ભરવાના હોય છે એ ફોર્મ પણ ભરીશું. આ ફોર્મ ભરવામાં જે બધાની અફવાઓ ફેલાઈ રહી છે, કોઈ અફવાઓ પર જશો નહીં અને આ બહુ સરળ સ્ટેપ છે, બહુ સરળ રીતથી પતી જાય છે. અગર તમારે કોઈ પણ જાતની મૂંઝવણ હોય તો મોહમ્મદ યુસુફ સદામસના બે વોટ્સઅપ નંબર પર તમે કોલ કરી શકો છો અને એ મૂંઝવણનો ઉકેલ લાવી શકો છો. આનાથી ગભરાવાની જરૂર નથી અને કોઈ અફવાઓમાં આવવું નહીં. આ કામ કરાવવું જરૂરી છે, એટલે સમાજ માટે છે અને દેશ માટે છે, દેશના હિત માટે છે. એટલે આ કામ પહેલે તકે આપણે કામ ધંધાને આઘું પાછું કરી અને આ કામ કરી દેવાનું છે આપણને. ઓકે, thank you, આભાર.